સોરઠ ધરતી મારી સોહામણે, અને એમાં એમો ઘેરું રતન ઓલી મારી ચોવીસી, પણ એવા કામલપુર ગામના ને હડે અરે રે આવા મોગેરા સંતોના સ્થાપન થયા. અરે રે જ્યાં જીવન તેર સમાધિના સ્થાપન થયા. પણ સોરઠ ધરતી મારી સોહામણી અને એમાં મોઘેરું રતન મારી ચોવીસી હો. પણ ભલામણા એ કામલપુર ગામના નેહડે આવી મારી સમાજના તેર સંતોના જીવન સમાધિ રૂપે જ્યાં સ્થાપન થયા વાલા હો. મિત્રો, મારે તમને એક એવી ધરતી પર લઈ જવા છે, એ કેવા સંતોના જ્યારે દર્શન કરાવવા છે તમને કેવાલા એમ કહેવાય જ્યાં ભરવાડ સમાજના તેર સંતોએ જીવતા સમાધિ લીધી છે. હે ભલામણા, એ ધરતી કેટલી ભાગશાળી હશે કે જ્યાં વાલા એમ કહેવાય એ ભરવાડ સમાજના સંતોએ જીવતા સમાધિ લીધી છે. અને આજે મારે તમને એ જીવન સમાધિના લાઈવ દર્શન કરાવવા છે. તો મિત્રો, હું છું નવઘણ રાતડિયા અને આજે હું તમને મિત્રો જેનો સુરેન્દ્રનગર જિલ્લો છે, પાટડી તાલુકો છે અને એવું નાનકડું એવું પંખીના માળા જેવું કામલપુર ગામ છે. અને વાલા એ પાટડી તાલુકાના એ કામલપુર ગામે તમને આજે લાઈવ દર્શન કરાવવા છે કે જ્યાં ભરવાડ સમાજના સંતોએ આબે હુબ જીવતા સમાધિ લીધી છે એ સમયમાં હો. અને મિત્રો, તમને જો વિડીયોમાં મોજ આવે તો અમારા વિડીયોને જરૂરથી આગળ શેર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ ગ્રુપમાં શેર કરજો મિત્રો. તો મિત્રો, એ તેર સમાધિની નજીક જઈ અને તમને લાઈવ દર્શન કરાવવા છે. તો હવે ચાલો આપણે અંદર જઈ અને એ અનમોલ સંતોના દર્શન કરીએ વાલા.
તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, એ તેર સંતોએ અહીંયા જીવતા સમાધિ લીધેલી છે. વાલા, તમે જે આ સમાધિ જોઈ રહ્યા છો એ સમાધિની માલકોર મુધુઆ પરિવારની દીકરીએ સમાધિ લીધેલી છે, જેને મેણબાઈમાં કહેવામાં આવે છે, જેને ઝુંઝા પરિવારના સંતોએ આમાં સમાધિ લીધેલી છે વાલા. અને ડાંગર પરિવારના સંતોએ પણ સમાધિ લીધેલી છે. અને વાલા, જે બતાડા પરિવારના સંતો છે એમને પણ આ જગ્યા ઉપર સમાધિ લીધેલી છે. મિત્રો, એ તેજલબાઈમાં છે એ મેરા બાપા ભગતના એમ કહેવાય કે ધર્મ પત્ની હતા. અને વાલબાઈમાં છે એ બતાડા પરિવારની દીકરી, જેનું લાકડિયામાં સાસરું થાય જીવા ગામે. અને બંને મા દીકરીએ અહીંયા કામલપુર ગામની માલકોર જીવતા સમાધિ લીધી છે. મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ સમાધિ વાલબાઈમાં અને તેજલમાની છે, જે બતાડા પરિવારના હતા. અને વાલા, જે મેરા બાપા છે, મેરા ભગત જેને કહેવામાં આવે છે, એમને તો અનેક પરચા પૂર્યા છે, જેમને એ કામલપુર ગામ ગામથી હાલી અને અવલિયા ઠાકરે સમાધિ લીધી છે. એમને પણ ઘણા પરચા પૂર્યા છે વાલા હો. એમને પણ તમને દર્શન કરાવવા છે. હાલ કામલપુર જેમના ધર્મ પત્ની અને એમની દીકરીની સમાધિ છે. મિત્રો, જેને સમાધિ લીધા પછી જેને પરચો પૂર્યો છે એવો વિહામો એટલે કે એ બજાણા ગામની સીમ, એક બાજુ કચોલિયા ગામની સીમ લાગે, એક બાજુ ગોરિયા ગામની સીમ લાગે, અને એ જગ્યા ઉપર એ મેરા બાપાનો જ્યાં વિહામો આવેલો છે વાલા, એના પણ તમને લાઈવ દર્શન કરાવવા છે. કે જેને એમ કહેવાય અવલિયા ઠાકરે જેને સમાધિ લઈ લીધા પછી એ ઘોડો લઈને પોતાના મિત્રને જ્યારે અહીં મળવા આવ્યા છે વાલા, તમે વિચાર તો કરો એ સમય કેવો હશે કે જેને વચનને ખાતર એ બજાણા ગામની સીમની માલકોર આવી અને મિત્રને ભેટે છે, કહુંબા કરે છે. આવી તો જેને એમ કહેવાય કે અનમોલ લીલા રચાઈ છે હો.
અને વાલા એમ કહેવાય કે આજ પણ આ સમાધિ જીવન છે. આજ પણ તમે આ ધરતી ઉપર જઈ અને એમના ચરણોમાં માથું નમાવો ને, એ ભલામણા આ સંતો આજ પણ તમને હોકાર આપે હો. અને કદાચ આજ તમારી ગાય વિયાણી હોય અને દોવા ના દેતી હોય અને આ મેણબાઈ માની એમ કહેવાય કે બાધા રાખો દૂધ ચડાવવાની, એ ભલામણા એ ગાય તમારી હવારમાં દોવા દે હો. આવા તો અનેક પરચા છે આ સંતોના. પણ વાલા એમ કહેવાય કે આ મેણબાઈ માની જો વાત કરવી તો કામલપુર ગામથી થોડાક જ અંતરમાં કચોલિયા ગામ આવેલું. અને એ સમયમાં વરસાદ બહુ ઓછો પડેલો એટલે કાર પડેલો. અને મિત્રો એ મેણબાઈમાં છે એમ કહેવાય કે અહીંયા ખડ પાણી હતું નહીં કામલપુર ગામમાં, એટલે કચોલિયા ગામના નજીક એક વીડ આવેલું છે. એટલે મેણબાઈમાં છે પોતે માલ ઢોલ લઈ અને કચોલિયા ગામે જ્યારે રહેવા આવે છે. પણ જેને તો એમ કહેવાય કે ઠાકર હારે લગ્ની લાગી છે, મારો ઠાકર મારો સામળિયો. રોજ હાજે એ કચોલિયા ગામમાં મેણબાઈમાં ભજન કરે, ઠાકરની ભક્તિ કરે. અને ઠાકર આબે હુબ જ્યારે એમ કહેવાય કે મુખે વાતું કરવા માંડ્યો ભાઈ હો. પછી તો એક દિવસ એવો આવે છે કે મેણબાઈ માની ગાયું છે એ કોઈ ગોવાળ લઈ ગાયું ચારવા ગયો હોય છે અને ગોવાળના કોઈ ભૂલ થવાથી કોઈ ખેડૂના ખેતરની માલકો ગાયું જતી રહે છે. અને મિત્રો એ વખતમાં દરબારી રાજ ચાલતું એટલે ગાયું છે એ ડબ્બામાં પૂરી દેવામાં આવે છે. એટલે કોઈ માણસો આવી અને મેણબાઈ માને સંદેશો આપે છે કે કોઈ ખેડૂના ખેતરમાં ગાયું ગરી જવાથી તમારો ગોવાળ હાજર છે નહીં, એટલે તમારી ગાયુંને ડબે પૂરી છે. એટલે માતાજી છે એ ગામ છાપે જાય છે અને કહે છે કે ભાઈ કદાચ તમારા ગોવાળની ભૂલ હશે અને ગાયું તમારા ખેડૂના ખેતરમાં જતી રહી હશે અને આ તો ઠાકર જગ્યાની ગાયું છે, માટે ગાયુંને છોડી દો. અને ત્યારે પટાવાળો બ્રાહ્મણ હોય છે, પણ માતાજીની વાત કોઈ એને ઉતરતી નથી.
એ મેણબાઈમાં છે એ ઘણું બધું સમજાવે છે, છતાં એ બ્રાહ્મણ માનતો નથી. અને વાલા એ બ્રાહ્મણ છે એ કોઈ અવળા સવળા વેણ બોલે છે માતાજીને, અને જગદંબાને ખૂબ જ ખોટું લાગી જાય છે વાલા હો. અને ત્યાર પછી તો માતાજી સંદેશો આપી દે છે કે જાઓ કામલપુર ગામ જઈ અને મારી સમાધિ ગળાવો. કામલપુર ગામે સંદેશો આપી દો કે હવારનો સૂરજ ઉગશે એટલે મેણબાઈમાં છે એ કામલપુર ગામે સમાધિ લેવા આવે છે હો. એ ભલામણા તમે વિચાર તો કરો, એ સંતોના કેવા જીવન હશે, કેવી જેને ઠાકર હારે ભક્તિ લાગી હશે વાલા. અને બરોબર હવારનો સૂરજ ઉગે છે અને માતાજી એ કચોલિયા ગામને તળાવની માલકોર બેડું લઈને પાણી ભરવા જાય અને બરોબર પાણી ભરી અને માતાજી પાછા વળે છે અને તળાવની પાર ઉપર આવે છે તો માતાજીના માથા ઉપર હવા હાથ બેડું એમ કહેવાય ઊંચું જતું રહે છે અને માથે ગોર ગોર ફરવા માંડે ભાઈ. આવું બધું જોઈ ગામના લોકો ડરી જાય છે. અને માતાજી જ્યારે ધીરે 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 તલાવની પાર ઉતરે છે કચોલિયા ગામની, અને પાછળ માતાજીના એમ કહેવાય કે પગલા કંકુના પડતા આવે, ત્યારે ગામ લોકો બધા ભેગા થઈ જાય છે અને આ દ્રશ્ય જોઈ કોઈના મોઢા ખુલતા નથી. અને ત્યારે માતાજી કહે છે કે કોઈનો વાંક છે નહીં, પણ બ્રાહ્મણે જે મને વેણ કીધા છે એ વેણથી મને ખોટું લાગ્યું છે, માટે હું કામલપુર ગામ સમાધિ લેવા જઉં છું. અને કચોલિયા ગામના માણસો એ વાગતા ઢોલે એમ કહેવાય કે માતાજીને સમાધિ લેવા માટે નીકળી જાય છે વાલા હો. કાળિયા ઠાકરનો જય, મેણબે માનો જય બોલતા બોલતા લોકો માર્ગે હાલ્યા જાય. અને કચોલિયા ગામથી હાલીને માતાજી જ્યારે કામલપુર ગામ આવે છે અને આઈને રૂડા સમાધિ લેવાની તૈયારી કરે છે, પણ જેને એમ કહેવાય ઠાકરની ભક્તિ આર પાર ઉતરી જશે વાલા. અને માતાજીએ ઘણા બધા આશીર્વાદ આલ્યા છે. કચુલિયા ગામની માલકો પણ આશીર્વાદ આલેલા છે અને કામલપુર ગામની માલકો પણ પરચા ઘણા બધા પૂરેલા છે વાલા. અને માતાજીએ કચુલિયા ગામની માલકો શ્રાપ માર્યો છે કે આજથી કચુલિયા ગામની માલકો બ્રાહ્મણ રહી નહીં શકે હો. હે ભલામણા, તમે વિચાર તો કરો, આ કેટલા વર્ષોની વાતું છે, પણ આજ પણ કચુલિયા ગામની માલકો એક પણ ખોરડું બ્રાહ્મણનું છે નહીં હો.
અને મિત્રો, આ બાજુમાં જે તમે ગંગા કૂવો જોઈ રહ્યા છો, જેને ગંગા જળિયો કૂવો કહેવામાં આવે છે વાલા, એ પણ માતાજીએ પરચો પૂરેલો છે કે ગમે એટલા કાર પડશે ને પણ આ કૂવાની માલકોરથી જળ ખૂટશે નહીં હો. એ ભલામણા, તમારા શરીરના એમ કહેવાય ગમે એવા રોગ હોય અને કદાચ આ કૂવાનું પાણી તમે અંજળી લઈ લો ને તો તમારા શરીરના રોગ મટી જાય વાલા હો. આવા તો જગદંબાએ અનેક પરચા પૂર્યા છે અને કામલપુર ગામની માલકોર મેણબેમાં સમાધિ લે છે વાલા. ટોટલ અહીંયા તેર સમાધિ છે, જીવતા સમાધિ લેવામાં આવી છે. અને અંગ્રેજ સરકારને જેને આ જગ્યાની નોંધ લેવી પડી છે એવા મોઘેરા સંતોના તમે દર્શન કરી રહ્યા છો મિત્રો. વાલા, તમે વિચાર તો કરો, એ ઠાકરની કેવી ભક્તિ કરીએ છીએ આ સંતોએ. તમે ગમે જગ્યા ઉપર જતા રહો પણ આવી તેર સમાધિ જીવતા જે હોય તો એ કામલપુર પરચાધાની માલકોર છે વાલા, જેના દર્શન કરવા એક અમૂલ્ય લાવો છે. આજ પણ એ સંતોના સાનિધ્યની માલકો રખણ જોતું ભરી રહી છે મિત્રો હો. અને જગ્યાની માલકોર મેઘીદાસ બાપુ, એ પછી હાલ વાલદાસ બાપુ છે અને ઓમ બાપુ જ્યારે આજે આ જગ્યામાં સેવા પૂજા કરી રહ્યા છે અને અનેક દુખિયારા આવે છે, બેઠેલા સંતો એ દુખિયારાના દુઃખને મટાડે છે વાલા હો, જેને અનેક પરચા પૂર્યા છે. ગમે એટલા રાત દિવસ વાતો કરવા બેહ્યું વાલા તો આ સંતોના પરચાની વાતો ખૂટે એમ છે નહીં, કારણ કે એમના દર્શન કરવાથી તમારું જીવન ધન્ય બની જતું હોય, તમારા ભલામણા દિવસનો જો થાક ઉતરી જતો હોય એવા સંતોના અહીંયા બેહેણા છે. અને વાલા, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. પૂરો વિડીયો જોવા માટે તમારો આભાર. સર્વેને જય દ્વારકાધીશ, જય મેણબાઈમાં. એ મારી સમાજના મોઘેરા સંતો બાપ, તમારા ચરણોમાં આ નવઘણ રાતડિયાના કોટી કોટી નમન, કોટી કોટી નમન બાપ હો. એ સંતો, તમારા ચરણોમાં લાખો લાખો વંદન, લાખો લાખો વંદન બાપ.